સાવલીના ટુંડાવ સાવલી રોડ પર શનિવારે બાઇક સાથે મળેલા રાહુલ રાજેન્દ્ર કુમાર સોનીના મૃતદેહ પ્રકરણમાં મંજુસર પોલીસે મૃતકની પ્રેમિકાના સગા ભાઈ અને તેના મિત્રોને ગણતરીના જ કલાકોમાં ઝડપી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. મૃતકને સંગીતા નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને તે ઘરેથી પરિક્રમા કરવાનું કહીને નીકળી હતી અને સાવલી પોતાની માસીના ઘરે પોતાના બે બાળકોને મૂકીને ગઈ હતી અને માસીને જણાવ્યું હતું કે હું નર્મદા પરિક્રમામાં જાઉં છું. ત્યારબાદ મૃતક રાહુલ અને સંગીતા બાઇક લઈને નીકળ્યા હતા. એ દરમિયાન સંગીતાના ભાઈ મહેશ ઉર્ફે પપ્પુએ ફોન કરીને પોતે ક્યાં છે તેની પૂછપરછ કરી હતી અને મૃતકના વડોદરાની મહિલા સાથે પ્રેમ પ્રકરણ હોવાનું ખુલ્યું અને પ્રેમિકાના ભાઈ અને તેના મિત્રોએ મળીને લાકડી, પાઇપ અને ગળદા પાટુનો માર મારી હત્યા કરી હોવાનું ખુલ્યું હતું. મંજુસર પોલીસે આરોપી મહેશ ઉર્ફે પપ્પુ વિનોદભાઈ માળી, રહેઠાણ વડોદરા, ચેતન દિનેશ માળી, રહેઠાણ સાવલી, નાસિર યુનુસ ચૌહાણ, રહેઠાણ ગોઠડા સાવલી, ફહીમ હુસેન અલ્તાફ હુસેન મલેક, રહેઠાણ સાવલીની ધરપકડ કરી દિલીપ રાજુ માળી, રહેઠાણ ગોઠડા, તાલુકા સાવલીને ફરાર જાહેર કર્યો હતો. મહેશ ઉર્ફે પપ્પુ માળીની બહેન સાથે મૃતક રાહુલ સોનીને પ્રેમ સંબંધ હતો અને બંને નર્મદા પરિક્રમા કરવા માટે બાઇક ઉપર ગયા હતા. મહેશને શંકા જતા સાવલી કોલેજ પાસે બંનેને રોકી રાહુલ સોનીને રિક્ષા અને બાઇકમાં વિવિધ જગ્યાએ લઈ જઈ હત્યા કરી ટુંડાવ રોડ પર ફેંકી દીધા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. મંજુસર પોલીસ, એલસીબી, એસઓજીએ તપાસ હાથ ધરી છે.